મને ન આવડે એવું. કરે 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 બને બને. હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં નવા નવા વિડીયોમાં ને નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને અત્યારે મિત્રો આપણે વ્લોગને છે ને સ્ટાર્ટ કર્યો છે તો કે ચાર વાગે. આજકાલ રેડી છે ને બેન? ચાર વાગ્યા ને ચાર ને પંદર મિનિટ હાલો ને ભાઈ, ચાર ને પંદર મિનિટ રેડી. અત્યારે મિત્રો આપણે વ્લોગને આપણે સ્ટાર્ટ કર્યો છે ને હમણાં ઘણા દિવસના મિત્રો આપણે વ્લોગ નતો આવતા, એટલે ઘણા મિત્રોને આપણે કોમેન્ટ આવી ને ભાઈબંધ જેવા હતા મિત્રો ફોને આવ્યા કે કેમ હમણાં નથી આવતા. પણ હમણાં છે ને મિત્રો આપણે શું કહેવાય, બે આપણે પાસે મિત્રો એક્સ્ટ્રા જે ચેનલ નાખું છું, એક મારા પપ્પાવાળી છે અને એક મિત્રો આપણે ડુંગળીના બજાર ભાવની એવી છે, તો એ જરાક ચેકઆઉટ કરતા આવજો. એડી ગુજરાતી ન્યૂઝ ને ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો થ્રી. હવે તો મિત્રો આપણે ડેલી બ્લોગ આવવા મળશે ને. આપણે મિત્રો છે ને ફોન હજી આપણે થોડોક નાનો છે હજી,
વાહ, ક્યા એક્ટિંગ કર રહા હૈ.
એટલે મિત્રો એટલું બધું કાંઈ છે ને આપણે સ્ટોરેજ આપણે છે નહીં ગામમાં. હવે લેવા નવો ને એમાં લઈ દેવો,
નવો લેવો ને હવે આ તમારે ચેનલ ઓલી થઈ ગઈ એટલે હવે તમારે હવે લઈ લઈ.
પછી લેવું હવે. ને અમારા પપ્પા અત્યારે ગયેલા છે મિત્રો વાડીએ આંટો મારવા. ને આપણે આ બેન છે ને જો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોવા ને અત્યારે હું કંઈક જોતી, હું માં ભણવાનું કંઈક જોતી છે ને બેન.
ભણવાનું જોતી થઈ ગયા પણ
અત્યારે છે ને જો મિત્રો આપણે વાઈફાઈ નાખ્યું તો એ એક મિત્રો સારું છે. પહેલાં નકરી છે ને મોબાઈલ એક આપણે રાખવો પડતો, અત્યારે આમ ઘરે હોય કે ન હોય આપણે બેનને છે ને ભણવાનું આમાં આવી રહી ગા બેન.
આવી હર હર મહાદેવ બધા મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો અત્યારે જોઉં કે ભાઈ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોઉં. મોટે ભાગે તો મોટું પડદું જોતી હોય અથવા સોંગ ઉગાડતી હોય, પણ અત્યારે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા લીધું.
હમ અત્યારે છે ને બેન જો અત્યારે જોવે છે ને આજે મિત્રો મવા ગયા હતા માંડવીને દોડા લેવા. અત્યારે છે ને જો બાપા આપણે મેક દીધું છે મારા માયા કામમાં.
હા, બફાઈ ગયું છે હવે.
જો વગાડી સીટી બંધ કરી જો, બંધ કરી જો. ને ઓલું તે કાઢ આવવા મેં ખાવાનું નામ પીડ્યું ને ત્યાં ત્યાં ગયું.
આવી
હાલે જો અહીં રહ્યું. હા હવે મિત્રો છે ને આપણે વાડી આપણે જવાનું છે, કેમ કે વાડીએ શું ને આપણે જવાનું છે.
મારે તો ખડ વાટવા જવાનું છે તો હું આવ્યો તો આડે તમારે.
હા મારે માની હેરે ખાલી આપણે મિત્રો જઈ જોઈએ, બાકી આપણી ગાડી જ ન જોઈએ. અત્યારે મિત્રો આપણે બહાર આપણે રાખી છે અને આપણે તો બેનના બસ કામકાજ આપણે છે ને જો આ જો આ રીતનું છે, તો બદલાવે જાય જો સોલે કે બદલાય ગમે ને કઈ એક વસ્તુ જોવે નહીં, ઘડીક હાલવા દે દસ પંદર મિનિટ એટલે પાછું બદલાઈ નાખે કામ.
હા, એને હું આપણે કઈ કામ છે?
કાંઈ એટલે કાંઈ કામ જ નહીં, એટલે કે જોવાનું જો આ જો આ બધું પીડ્યું ને એમને જ ત્યારે હે વાંચશે નહીં કઈ કામ.
હવે ટીવી જોઈને બેઠા
હા
મારે આપને એમ કે હું લખું ને વાંચું આવું કામ ને કરવું ને મેં કીધું ટીવી જોઈ.
લખું વાંચ્યું. આ જો અત્યારે મેક દીધું છે ચોપડાનું અત્યારે બધું મેક દીધું છે તો એ વાંચે છે અહીં દરું.
વેકેશન છે હું વાંચવાનું, વેકેશન છે હું વાંચવાનું, અત્યારે પોરો ખાવાનો હોય.
હે વાંચજે વાંચજે. શીતલબેન એમ કીધેલું છે કે મિત્રો શીતલબેન એમાં શું કીધું ખબર છે કે આ જાગૃતિબેન ને કે ભણાવજો એમને. આ બેન અત્યારે છે ને તો અત્યારે છે ને બેન આ ભણે છે તો
પણ બારમું છે ને બારમાનું વેકેશન છે, એક્ઝામ પૂરી થઈ ગઈ એટલે વેકેશન
ઊભી રહે આમ ઊભી રહે, કાળી આવી ઊભી રહે. હવે હવે બોલ.
એટલે એવું કઈ નહીં. શીતલબેન કે સાચી વાત છે, બારમાની એક્ઝામ દીધી. આ વેકેશન છે એટલે કે વેકેશનમાં કઈ વાંચવાનું હોય, મોજ જ કરવાની હોય.
મોજ જ કરવાનું હોય એવું છે મિત્રો.
તો એવું કેટલું કામ કરું તને ખબર છે?
બહુ એટલે બહુ મિત્રો અત્યારે આપણે કામ કરીશું છે ને આપણે મિત્રો.
有人，
હવે મિત્રો છે ને જો આપણે ડેલી આપણે બ્લોગ લાવશું, બરોબર? એવું લેવું કે ગમે આપણે એડજસ્ટ આપણે કરી લેવું. બાકી હમણાં છે ને મિત્રો આપણે વિડીયો તો મિત્રો બનાવી નાખ્યું, પણ શું કહેવાય કંઈ કન્ટેન્ટ મિત્રો નહોતા મળતા. હવે કંઈક આપણે કંઈક ચેલેન્જ વિડીયો બનાવ્યું કામમાં, કંઈક મિત્રો તમે આઈડિયા આપો કે આ રીતના મિત્રો તમે બ્લોગ તમે બનાવો એટલે એ રીતના આપણે કોશિશ કરશું. કા બેન કેવા બનાવવા આમ તમે કંઈક કોમેન્ટ કરો.
હા, તમે તમે કોમેન્ટ કરો કે ચેલેન્જ વિડીયો બનાવો, કોમેડી વિડીયો બનાવો, તો એવા બનાવી.
હમ
તમે કોઈ એવા બનાવી એમ.
યા બનાવીશું ભાઈ. બાકી મિત્રો બસ આવા આવું નવું મિત્રો તમને હસાવ્યા કરશું મિત્રો. હવેલી જઈને પાછા આપણે બ્લોગને પાછા સ્ટાર્ટ કરીશું. અત્યારે આવી ગયા છે ને આપણે વાડીએ, બરોબર? એટલે કે આપણી હવેલી મિત્રો આવી ગયા છે. પહેલાં જ મિત્રો છે ને તમને મારી જાહેર બતાવી દઉં. જો ઘણા દિવસ મિત્રો નહોતી જોઈ ને, કેટલી મિત્રો મસ્ત અત્યારે જાહેર થઈ ગઈ છે. જો કરહડાઈ મિત્રો આવી ગયા છે નાના નાના મસ્ત. અને આપણું આવડું ખડ ને મારા માં છે ને તો ઓલી બાજુ ગયા છે ખડ વાટવા. અને આપણે બ્લેકબેરી જો મિત્રો લાગે ને એક નંબર. મિત્રો છે ને તમને એક સરપ્રાઈઝ એક આપું કે એક મિનિટ જો અહીંયા છે ને મિત્રો, જો હું તો હોય ને શીખલા છે ને મિત્રો મસ્ત એક મિત્રો માળો કરી નાખ્યો છે, બરોબર? અત્યારે મિત્રો છે ને જો હું આવું ને આખું લાગુ છે ને મિત્રો, ગાડલું છે ને મિત્રો જોઈ કેવું થઈ ગયું છે, દીકરો કચરો કચરો અત્યારે નથી એટલો બધો. સવારે એમ તો હું સાફ કરતો ગયો. અહીંયા છે ને મિત્રો માળો કરેલો છે ને એટલે આ જો બધું ભરી દે આખું, એટલે આમ બધું સરકીને આ રીતનું જો.
有人，
કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે ખુશીમાં મિત્રો આપણે જો હું તો એ માણસ છું કે આપણા ઓલામાં મિત્રો ભલે થોડુંક આપણે ઓલું કચરોનું કાઢવું પડે, એનું ઘર એનું બંધ હોય તો આપણે શું વાંધો છો. એટલે આને છે ને મિત્રો વેખવાનો નથી ને આપણે એને ઉજરવાના છે. અને એવું લાગશે ને મિત્રો ઘરેથી એક મિત્રો પંખાનું સારું ખોખું લાવીને બીજો છે ને માળો અહીં જો આમાં તે ટીંગાડી દેવું એટલે શકલાને બસારકને છે ને મસ્તીનું રહેવાય એવું ઘર થઈ જાય. અને આવડા કરહડા મિત્રો પાકે ને એટલે આવડી લાઈનની અંદર છે ને કરહડા મિત્રો ઓલા શું કે ઈકોડું નાખી દેવું, એટલે ખાવાનું તો ખાય ને એક પાણીનું એક એ રીતનું. અને હવે મિત્રો છે ને ઉનાળો છે એટલે આપને મિત્રો તરેહ લાગે એમ પારે ઓલાને પક્ષીઓને તરેહ લાગતી હોય ને એટલે આમાં છે ને મિત્રો જો આપણે એ એક કામ આપણે કરવાનું છે. બાકી મિત્રો આપણે કાંઈ સેવા ન આપણે કરી કાંઈ નહીં, પણ એટલે સકલાના બસાનું ને સકલાનું મિત્રો છે ને એક નંબર મિત્રો ઘર બનાવવાનું છે. અને બનાવીશું ને મિત્રો આપણે બ્લોક પેન પેન બનાવીને મિત્રો તમને બતાવશું કેવું લાગ્યું એમ. બાકી અત્યારે તો બસ મિત્રો જો આપણે ટાઢા પરના અત્યારે આપણે વાડીએ બેસી ગયા છીએ ને બહુ મિત્રો મજા આવે. લાઇટ તો નથી એટલે અત્યારે ઘડીક વગાડે જ. અને હાસીને જો મિત્રો તમને યાસી અત્યારે બતાવે ભૂલાઈ ગયો ને જો અહીંયા અહીં જરૂર આપણે ફિટ કરી દીધેલું છે, બરોબર? હવે મિત્રો પાછા જઈએ આપણે ઘરે ને ના જઈને મિત્રો આપણે બ્લોગને પાછા સ્ટાર્ટ કરીશું. મિત્રો અત્યારે આપણે છે ને ઘરે આવી ગયા છે ને જ્યાં બે બે મિત્રો જો આપણે ગાડી ખડ મિત્રો આપણે ક્યાંની ગાડીમાં લાવ્યા ખબર? આપણી વાળી ગાડી મિત્રો આજ લાવ્યા છે પહેલી વાર. અને ગાડી અત્યારે છે ને તો અહીં બે હજાર કેમ મેકી છે, કેમ કે અત્યારે માંડવી ખાવાનું અત્યારે ચાલુ છે તો. ને આ બેનને અત્યારે પઢાઈ કરી રહી છે, પઢાઈ કરી રહી છે મિત્રો. બહુ હિન્દી પપ્પાને વાત એક ફરી કરો તો.
હું हिंदी तो पढ़ाई में पुष्प ध्यान करना
હમ
有人。
सोलह सोलह नंबर एक से पास बनेंगे। हिंदी में बोलता हूँ तो बाकी दांत आते हैं।
ના ના મારા મારા પપ્પા છે ને મિત્રો હિન્દીમાં બોલે ને એટલે મારા બા દાંત કાઢે.
હા, તમે હિન્દી બોલો ને અમને આવડે નહીં ને એવું બોલતા.
એ મારા માને ખબર છે એ ક્યાંથી માં શીખ્યામાં મારા પપ્પામાં હિન્દી.
ક્યાંથી શીખ્યા તમે બોલ આવું બોલતા?
हिंदी तो मैं આ તો વેચે નથી.
હા તો એમાં તેમ ખબર કોની કहाँ છે એ કેવું એમ કોની
એવું મને ન ફાવે.
પછી બીજું બોલાવતા ને હો.
મને ન આવડે એવું.
હવે એમ કરતા બધા મિત્ર ડોડા ખાવા માંડવી સિંગ બાફી છે અત્યારે.
હા હા એ વાત જો અત્યારે સિંગ ને અત્યારે દોડા આમ જો સિંગ મિત્રો અમારે કેવી છે તો ધોળી ફૂલ આમ તો પીળી જ નથી કામ
જો અત્યારે બધા હળદર ને નાખી ભાઈ.
હળદર નથી નાખેલી જો આવી રીતે મજા આવે કા બાપા?
આવી સિંગ હોય
હમ
બાપુ એ બધાને ખાન કરજો, બધા ફેમિલી સાથ.
હમ અને આપણે અત્યારે શું કરતી ખબર? અમે મિત્રો વાળી ગયા ને તારક મહેતા તો મારા પપ્પા આવી ગયા ને જોઈ વસવાની અત્યારે ચાલુ એને કરી નાખ્યું.
એવું કઈ નથી
તો
હલો ખાઈ
બોલી તો પંખો ચાલુ કરે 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 કરે
<laughs> No, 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 no.
બને બંધ બંધ કરી દે.
ખાઈ હવે હવને જે ભાવે.
હા અડે દાંત જ્યાં કાઢે કર કર કેના તને દાંત ને
मैंने आर्मी की पढ़ाई करने है, जो मैंने टीवी લઈ દીધી છે
હે
વિડીયો ચાલુ કર્યો
ને આર્મીમાં હવે મારે એને માટે પૂરું પૂરું ધ્યાન રાખવું છે. હવે પિક્ચર કાંઈ જોના નહીં चाहिए.
હમ
મેં હા ખાલી મેં કીધું કે પઢાઈ કરો છે, पढ़ाई करोगे हवा में दौड़ना जाना, आर्मी में परीक्षा करना है तो शरीर मजबूत बनाना चाहिए।
ખાલી પઢાઈ કરની હે. હમ હમ તો પાસ હોના હિન્દી ભાઈ ફાડી નાખે એવું છે ભાઈ કા બેન?
પાડી દેવું છે. હું તો હિન્દી બોલતી નથી, હું હિન્દી બોલતી જ નથી.
આવું છે મિત્રો. પેલા છે ને હે તારે હિન્દી બોલવું પણ તને આવડે તો તું બોલ, નકર ક્યાંથી તું બોલ કામ હે?
પપ્પા બોલે
હા, આવડે ઈ બોલે કે અમને તો આવડે નહીં, શું બોલીએ.
હમ અત્યારે મિત્રો આપણે માંડવી માંડવી અત્યારે બધું આપણે ખાઈ લીધું છે ને. હિન્દી આપણે કેવું હતું કોમેન્ટ કરી દે મારા પપ્પાને. હિન્દી કેવું બેન?
બાબા હિન્દી બગલા
બાવા હિન્દી નહીં, બગલા હિન્દી. ને અત્યારે હીર બેન આમ કપડાં ધોતી જાય છે ને અહીંયા તો આપણે અત્યારે હજી મિત્રો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા હજી જોવાની અત્યારે ચાલુ છે. ને તમને મિત્રો કેવી મજા આવી તો કહેતો ભાઈ, એટલે એવું લાગે ને ક્યારેક ક્યારેક બાવા હિન્દીની બગલા હિન્દી બોલાવશે. આપણે છે ને નીચે આપણે બગલાનો બહુ આપણે મિત્રો બાવા હિન્દી મિત્રો આપણે સાંભળીને આવી ગયા છીએ મિત્રો આપણા ફેવરેટ લોકેશન એટલે કે મિત્રો આપણે ધાબાની ઉપર અત્યારે આવી ગયા છીએ ને નીચે છે ને મિત્રો શું કહેવાય જો પંખો ચાલુ હતો ને ત્યાં મિત્રો ગરમી થતી નીચે કેવો મસ્ત અત્યારે મિત્રો પવન આવે છે ને જો મિત્રો લીલો સમ એક નંબર. કેમ પણ બેન મજા મોજ ને રોજે રોજ ને બાવા હિન્દી
મોજે મોજ હો ભાઈ. બગલાનો બહુ બાવા
બગલાનો બાવા હિન્દી
બાવા હિન્દી સાંભળીને ઉપર આવી ગયા છીએ. અને અમારે શું કે ભાઈ આ લીલું લોકેશન છે, અમારે બારે બાર મહિના હોય કા
એટલે એક નંબર. આ નરસિંહભાઈ તો કંઈક કરે નરસિંહ દાદા હા પડશે ને તો કંઈક કે હાલે કંઈક કરે છે પાણી મિત્રો ચાલુ છે.
પાણી ચાલુ દોડવા ગયા ને પેલો દિવસ હતો દોડવાનો, તે મેં દોડીને પોરો ખાતા હતા ને તો ભૂણા ભગાડતા ભગાડતા એવા તે અમને ભૂણા કરી નાખ્યા.
હા હું અત્યારે એને કહેવાય નહીં કે અમે એમ કે છે નરસિંહ દાદા,
હા પછી કીધું અમે કીધું નથી દાદા અમે જી કે ઠીક, મને થોડી ખબર હતી.
એટલે એને એમ છે આપણે પાણી વાળતા છે ને એને એમ ભૂણ આવ્યા.
મસ્ત એનો મિત્રો પવન આવે છે ને, અત્યારે આપણે વ્લોગને છે ને અહીંયા આપી દઈએ, કેમ કે ઘણા દિવસના મિત્રો બનાવતા નહોતા ને આજમાં થોડુંક શું કહેવાય આમ તેમ થઈ ગયું, તો થોડુંક એડજસ્ટ કરી લેતો. બાકી નવા નવા મિત્રો કાંઈ આપણે બ્લોગ લાવશું. બાકી બસ આજના બ્લોગમાં એટલું જ. આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેવો. બાકી મળ્યું કાલે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.